તો મિત્રો, અત્યારે વરસાદી વાતાવરણ થઈ ગયું છે. આજ સવારના સમયમાં વરસાદ પડી રહ્યો છે, ઝરમર ઝરમર ઝરમર, આગાહી એ પ્રમાણે. અને ચાલુ વરસાદે આપણે ખેતરમાં જવા નીકળી ગયા છીએ ભેંસોનો ચારો લેવા માટે. તો જુઓ વરસાદી માહોલ. તો કેટલાક ખેડૂત મિત્રોની જો જાનની ચાર પણ પલળી ગઈ છે. તો દરેક મિત્રને જણાવવાનું કે ડીએન બ્લોગ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો. એમાં family vlog, farmer vlog, village vlog આવતા રહેશે. તો મિત્રો, જો હજાર હજી વાઢી નથી, ઊભી છે. હવે અઠવાડિયા સુધી તો ખેતર વરાપા એમ લાગતું નથી. તો આપણે સામે પેલા બોર્ડર બધી ત્યાં જવાનું છે અને ત્યાંથી આપણે ભૂતોનો એક ભારો લેવાનો છે. એ ભારો કરી ઘરે જઈ નાહી ધોઈ અને નાઇટમાં પણ જવાનું છે. હજી હમણાં ઓલરેડી નાઇટોની નોકરી છે એક મહિને. ખેતરમાં તો હેડાય એવું જ નથી, પગ અંદર ઘૂસી જાય છે. તો જલ્દી મિત્રો, બ્લોગમાં જોડાવ. તો જુઓ, આજે આ મરચામાં સવારે વહેલા પાણી વાળ્યું હતું, પણ અત્યારે વરસાદ થઈ ગયો છે. જુઓ.
પતી જાય તો આપણે ઘરે કળી કરવા માટે થોડા મરચાં શેઢા પરથી લઈ રહીએ.
પગ ના પાડો.
તો તમે વિડીયોમાં જોઈ લો, આપણે વેણવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. એ મેલી નહીં ગયા, એનું કારણ એ છે કે ભટ્ટાઈઓને વાળવા આવવાનું તું બોર બંધ કર્યો, ભટ્ટોને આ નહીં બોર બંધ કર્યો એટલે. આ મરચું જુઓ, વરસાદના કારણે નમી ગયો છે, મૂળ પણ ગળા થઈ જશે. આપણે એને કરી દઈએ. ઓકે, એક જ વાટાનું હું ઘેર લઈ રહ્યો, બાય નહીં પાડતું. પેલો ડોકો માં પટ્ટી પડી ગયો ભાઈ, તે ઊભો કરવો કે ના કરવો? વાત લે કઈ ઈથી વાટો, ઈથી વાટતા જશે રોહિત વાત.